નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ મેઘાણીની શ્રેષ્ઠ વાર્તાઓમાંથી એક સામાજિક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે આખરે. વાર્તાનો પ્રારંભ થાય છે એક મોટા શહેરની આલિશાન ઓફિસથી. ઓફિસ ધમધમી રહી હતી. એ સમયે એક સુંદર સ્ત્રી ત્યાં દાખલ થાય છે. ઓફિસના સૌ આ સ્વરૂપવાન સ્ત્રીને જોઈ રહે છે. તે સીધી ઓફિસના વિશાળ ખંડના ખૂણામાં જઈ ત્યાં ટેબલ પર ઝૂકેલા વ્યક્તિને તેણે પૂછ્યું, તમે અહીં ક્યાંથી? તે વ્યક્તિ પણ માંડ માંડ પૂછી શક્યો, તમે અહીં ક્યાંથી? સ્ત્રી બોલી, પહેલાં તમે જ કહો, અહીં ક્યાંથી? આ કારકુનીમાં કવિતા અને સાહિત્ય તમારા ક્યાં ગયા? ઉત્તરમાં યુવાન થોડું વિલું મોઢું કરી ઊભો રહ્યો. સ્ત્રી જવાબ માગી રહી હતી. પુરુષે પોતાના ખિસ્સામાં હાથ નાખી તેમાંથી એક ચિત્ર કાઢ્યું અને કહ્યું, આ જોશો એટલે બધું સમજી જશો. સ્ત્રી ચિત્ર જોઈ રહી અને બોલી, આ બધા કોણ છે? ચિત્રમાં પાંચ વ્યક્તિઓના ફોટા હતા. યુવાન બોલ્યો, મારા બાળકો છે. ફોટો જોઈ સ્ત્રી હર્ષ પામી, કેવા સુંદર છે પાંચ જણ. તેણે પૂછ્યું, તમારે ઘરે હું આવું તો તમને ગમશે ને? તમારા પત્ની અને બાળકોને મળવાનું ખૂબ મન થાય છે. તો પુરુષે હા પાડી. આ સુંદર સ્ત્રી તેના કોલેજ જીવનની મિત્ર હતી. તેઓ બંને યુવકના ઘરે ગયા. એક ઓરડો, એક રસોડું અને એક નાની મેડી. ઘરે પહોંચતા જ છોકરાઓની ધમાચકડી ચાલુ હતી. છોકરાઓના તોફાન અને ફરિયાદોથી યુવકની પત્ની છોકરાઓને સમજાવતી હતી, ચૂપ ચૂપ, હવે એક પણ શબ્દ નહીં. જો હમણાં તમારા બાપુ આવશે. થોડીવાર શાંત રહો. તમારા બાપુને બિચારાને ત્રાસ પડે છે. તેમને સતાવશો તો ખાવાનું કોણ લાવી આપશે? એટલું કહેતા રસોડામાં દોડી ગઈ. યુવક અને સ્ત્રી ઘરે પહોંચ્યા અને દરવાજો ખટખટાવતા કમાડ ખુલ્યું અને એક સામટો અવાજ ચાલુ થયો, હે બાપુ આવ્યા, હે બાપુ આવ્યા, માલા બાપુ આવ્યા. બાળકો દોડી બાપને બાજી પડ્યા. મહેમાન સ્ત્રી એકીટશે જોઈ રહી અને સ્તબ્ધ બની ગઈ. અંદરથી યુવકની સ્ત્રી ઊભા રહો વાંદરાઓ કહેતા બહાર આવી અને પતિને જોઈ હસી પડી, પરંતુ બારણા પાસે કોઈ અપરિચિત સ્ત્રીને જોઈ સ્થિર બની ગઈ. યુવકે સ્ત્રીને મહેમાનોનો પરિચય આપ્યો, આ બહેન મારી સાથે કોલેજમાં ભણતા હતા. આજે સાત વર્ષે ઓચિંતા મળી ગયા. એમ કહેતી યુવકની સ્ત્રી મહેમાનની નજીક ગઈ.
અને બોલી, આવો અંદર. પુરુષને બીક લાગી કે રખેને ક્યાંક પોતાની સ્ત્રી આ મહેમાનને હિંગ મરચાં અને એઠા હાથે મહેમાનોના શરીરને હેત કરવા ન લાગે. મહેમાનની નજીક જવાથી તેના પરસેવાની દુર્ગંધથી મહેમાન સ્ત્રી અકળાઈ ન જાય. પરંતુ પત્નીએ એવું ન કર્યું. થોડીવાર મહેમાન સાથે બેસી તે રસોડામાં ગઈ. પુરુષ અને મહેમાન સ્ત્રી વચ્ચે વાતચીત શરૂ થઈ. રસ્તે થયેલી વાતચીતના અનુસંધાનમાં તે બોલ્યો, આ જોયા હવાલ? આમાં છે ક્યાંય પ્રેરક કે પ્રોત્સાહક વાતાવરણ? આ હિંગ મરચાંના વઘાર વચ્ચે પુસ્તક કઈ રીતે પૂરું કરું? ઘરે આવું છું ત્યાં જ જીવન થીજી જાય છે. સ્ત્રી બોલી, તમે જૂનું લખાણ લાવ્યા? નવું જેટલું લખ્યું હોય તે પણ લાવો, મારે જોવું છે. તમારી તેજસ્વી કલમ શું આમ જ મરી જશે? ના ના, હું મરવા નહીં દઉં. પુરુષ ઉપર મેડી પર પુસ્તકો લેવા ગયો. બધું અસ્તવ્યસ્ત હતું. છોકરાઓએ લખાણ પર કૂતરા બિલાડા ચીતર્યા હતા. હસ્તપ્રત લઈ તે નીચે આવ્યો. સ્ત્રીને હસ્તપ્રત આપી. બાળકોના તોફાન ચાલુ જ હતા. યુવકની સ્ત્રીનું મોં પડી ગયું. નવા મહેમાનની હાજરીમાં છોકરાઓ તોફાન કરતા હતા. તે હસ્તપ્રત વાંચી વખાણ કરવા લાગી અને પુરુષને દિલાસો આપ્યો. પુસ્તક પૂર્ણ કરવા અને જરૂર પડે તો એડવાન્સ પૈસા આપવા પણ સાંત્વના આપી. જમીને મોડી રાત્રે મહેમાન સ્ત્રીએ રજા લીધી અને સાથે પુસ્તકની હસ્તપ્રત પણ લીધી. યુવકની પત્નીએ મહેમાન સ્ત્રીને કહ્યું, કોઈ કોઈ વાર અહીં જરૂર આવતા રહેજો હો, એમને બહુ સુખ થાશે. બીજા દિવસે યુવક નોકરી પૂરી કરી મહેમાન સ્ત્રીના ઘરે ગયો. ઘર સુંદર હતું. બધું જ વ્યવસ્થિત હતું. તેણે પુરુષને પોતાનું ઘર દેખાડવા માંડ્યું. પુરુષને પણ લાગ્યું કેવું પ્રેરક વાતાવરણ, જરા પણ અવાજ નહીં. પુરુષને એક ઓરડો દેખાડતા તે બોલી, તમને અહીં લખવાનું ન ફાવે? અહીં રોજ એક બે કલાક બેસી નવલકથા પૂરી કરો. તેઓ ઉપર ગયા અને પુરુષને લખવા માટે સ્ટડી રૂમ બતાવી કહ્યું, અહીં તમે લખી શકો. પુરુષને વાતાવરણ ગમી ગયું. તેને થયું અહીં કલમ અને કલ્પનાશક્તિ બંને જાગી ઉઠશે. આ બાજુ રાત પડતા યુવકની સ્ત્રી રસોઈ બનાવી રસોઈ પીરસી યુવકની રાહ જોતી હશે. રોજ બાપ સાથે ખાવા ટેવાયેલા છોકરાઓ આજે મોડું થતાં બગાસા ખાતા હતા. સ્ત્રીને યાદ આવ્યું, પતિ રોજ જ્યાં લખવા જતા તે ત્યાં જ હશે અને લખવામાં સમયનું ભાન ન રહ્યું હોય એટલે ફોન કરીએ, અને તે પડોશીના ઘરે ફોન કરવા દોડી. ફોન લગાડતા સામેથી જવાબ મળ્યો, તમે જમી લેજો, મેં અહીં જમી લીધું છે. મને અહીં લખવાનું સારું ફાવી ગયું છે. હું કાલે સાંજે આવીશ. સ્ત્રી હલ્લો હલ્લો કરે છે ત્યાં સામેથી ફોન મુકાઈ જાય છે. સ્ત્રી બાળકોને લઈ ઘરે ગઈ. બાળકોને જમાડ્યા, સુવાડ્યા. પોતે જમ્યા વગર બધું પરવારી મોડી રાત્રે સૂઈ ગઈ. બીજા દિવસે પુરુષ ઘરમાં દાખલ થયો. તેના પગલામાં જોશ હતું.
ચહેરા પર ચમક હતી. તેણે આવતા વેત "ક્યાં ગઈ? ક્યાં ગઈ?" સાદ દીધો. પત્ની મેડી પરથી દોડતી આવી. સીડી ઊતરે તે પહેલાં પતિએ તેના હાથમાં કાગળિયો ધરી દીધો. પાંચસો રૂપિયાનો ચેક હતો. પહેલાં બહેનની મદદથી મને પ્રકાશકે આ એડવાન્સ ચેક આપ્યો. આપણી નવલકથા પૂર્ણ થતાં હજાર રૂપિયા આપશે. આપણી ગરીબાઈ હવે દૂર થશે. હવે તમે બધા છૂટથી મોજ કરો. મારી કલામાં નવું જોમ આવી ચૂક્યું છે. તું જોજે, એક વરસમાં તો હું જગતની ટોચે ચડી બેસીશ. હવે મારે સાઠ રૂપિયાની નોકરી શા માટે કરવી? આજે જ રાજીનામું ફગાવી નીકળી આવ્યો છું. તે પત્નીના હૃદયના સામા પડઘાની વાટ જોતો રહ્યો. તેના આંગળા ચેકને યંત્રવત પકડી રહ્યા છે. તે વિચારી રહ્યો છે કે પાંચસો રૂપિયાના ચેકની પોતાની પત્ની પર કોઈ કેમ અસર ન થઈ? તેના આંગળામાં કેમ કાંઈ વીજળી ન પ્રગટી? કેમ તેનું મોઢું વેરાન સરખું સુનકાર અને ઉજ્જડ રહ્યું? તેની આંખોએ પત્નીના ઉલ્લાસનું એક પણ કિરણ કેમ ન ઝીલ્યું? પત્ની કશું ન બોલતાં તે બોલ્યો, "ઠીક ત્યારે હું જાઉં છું. જલદી નવલકથા પૂરી કરી નાખું. હવે હું ત્યાં જ રહીશ એટલે નકામો સમય ન જાય." સ્ત્રી કશું બોલ્યા વગર નિઃશબ્દ ઊભી રહી. પુરુષ બોલ્યો, "કેમ કંઈ બોલતા નથી?" તે બોલી, "બોલું તો દુઃખ તો નહીં લગાડો ને?" તે બોલ્યો, "શું કહેવું છે તારે? આટલા પાંચસો રૂપિયા કમાઈને લાવ્યો તેનો તને જરાય આનંદ નથી?" સ્ત્રી બોલી, "આવી રીતે રળેલા પાંચસો કે દસ લાખ રૂપિયાને મારે શું કરવા?" ત્યારે પુરુષ કંટાળ્યો. સ્ત્રી બોલી, "હું જાણું છું તે બહેનને અને તમને સાહિત્ય મેળ થયો છે. તમે સુખેથી સાહિત્ય સર્જો, પણ મારી એક જ માંગણી છે કે તમે અહીં બેસીને ઘરે જ લખો." તે બોલ્યો, "અહીં બેસીને લખું? ઘરમાં ક્યાંય તસ્સુ જેટલી પણ શાંતિ છે ખરી? તું કેવી જીદ કરે છે? અહીં આ વેજા મને એક અક્ષર પણ પાડવા દેશે?" પત્નીએ પતિના ખંભે હાથ મૂકી કરગરતા સ્વરે કહ્યું, "આજ રાત તમે અજમાવી જુઓ. હું પાંચેયને શાંત રાખવાનું વચન આપું છું. હમણાં જ મેડી પર જઈ બધું તમારું ઠીકઠાક કરી આવું છું." એટલું કહેતાં તે ઉપર દોડી ગઈ અને બધું જ સરખું કર્યું. યુવક મેડી પર ગયો. નીચે યુવકની પત્ની એક ખુરશી પર બેસી પાંચ બાળકોને ગોદમાં લઈ સમજાવે છે, "જુઓ, માંડ માંડ તમારા બાપુજી આજે ઘરે આવ્યા છે. એ કહે છે તમે એને નિરાંતે લખવા નથી દેતા એટલે અહીં જમવા અને સૂવા નથી આવતા.
જો, માંડ માંડ આજ એમને રોક્યા છે. છોકરાઓ ચૂપચાપ બન્યા છે. મોટા હતા તે ઘરની બહાર રમવા ગયા, પરંતુ કીકો અને બટુક બે જણ વાતો કરે છે, બાપુ મેડી પર શું લખે છે? ચાલોને છાનામાના જોઈએ. બંને જોવે છે તો બાપુ મોઢામાં પેન રાખી વિચારે છે. બીજા બાળકને પણ જોવાનું મન થાય છે અને બંને ઝઘડી પડતા એક બાળક મેડીના પગથિયા પરથી ગબડે છે. વાગતું નથી પણ રડવાનું ચાલુ કરતા ઘરની શાંતિ અશાંતિમાં ફેરવાય છે. સ્ત્રી બાળકોને સમજાવે ત્યાં પુરુષ મેડી પરથી નીચે ઉતરે છે. પત્નીને જોઈ બોલી પતિને જોઈ પત્ની બોલી, મને બહુ જ શોક થાય છે. તમને શાંતિ જાળવવાની ખાતરી આપી પણ શાંતિ રાખી ન શકી. પત્નીના મોં પર કાકલુદી યુવકે જોઈ. યુવક સ્ત્રી સામે જોતો રાત્રિના પહેલા પહોરે બહાર નીકળી ગયો. ઘરમાં રાંધ્યા ધાન ચૂલે જ રહ્યા. આ વાતને દસ વર્ષ વીતે છે. આજે તે સ્વામી નવલ સમ્રાટ બની ગયો છે. બુલંદ પ્રકાશકો તેના મકાનના પગથિયે આંટા મારે છે. તેના ઓટોગ્રાફ મેળવે છે. અખબારમાં તેની તસવીરો છપાય છે. યુવકની આવી જાહો જલાલીની પાછળ તે સુંદર સ્ત્રી આજે પણ ઊભી છે. એક દિવસ યુવકને એક પત્ર મળે છે. અક્ષરો પરિચિત હતા. લખ્યું હતું, અમે અહીં છીએ, છોકરાઓને મળવા આવી શકશો? પત્ર વાંચતા જ વાત્સલ્યનો તીણો તંતુ સ્વર એના હૃદયમાં સંભળાયો. ચાલીસ વર્ષની એક આધેડ માતા એક સારા એક સાદા મકાનમાં રહી પાંચ બાળકોને લોકોના કપડાં સીવી મોટા કર્યા છે. બાળકો ઘણા મોટા થયા છે. સ્ત્રીમાં વૃદ્ધત્વ દેખાય છે. બીજા દિવસે યુવક મળવા આવે છે. ઘરમાં કોઈ ઓળખી શકાય તેમ નથી. તે પૂછે છે અને સ્ત્રી ઓળખાણ આપે છે. બાળકો દૂર રહી પિતાને નિહાળે છે. સ્ત્રીએ પૂછ્યું, મિત્ર ક્યાં છે? યુવક બોલ્યો, મારી સાથે જ છે. સ્ત્રી ફરી આંખ બંધ કરી. યુવકે બધા જ બાળકોને પાસે બોલાવ્યા અને એમના વચ્ચે વહાલપ ભર્યા પરિચય થયો. છોકરાઓએ સાંભળ્યું હતું કે બાપુ દેશમાં મહાન પુરુષ બન્યા છે. બાપને મળ્યાને એક દસકો વીત્યો છે. બાળકો બાપને કશું જ બતાવવા હાથ ખેંચી લઈ જાય છે. કબાટ ખોલી તેમાંથી એક ચિત્રપોથી કાઢે છે. બાપુ, હમણાં આંખો મીચી જજો હો કે. બાપે આંખો મીચી. છોકરાઓએ પોથી ખુલ્લી કરી અને બાપને આંખ ખોલવા કહ્યું. બાપે આંખ ખોલી તો જોયું પોથીના પાને પાને બાપની તસવીર છે. છાપામાં છપાયેલા અહેવાલોની કાપલી ચોંટાડેલી હતી. એક છોકરો બોલ્યો, બા તો આ આલ્બમ જોઈને રડ્યા જ કરે છે.
બાળકો સાથે તે બહાર આવ્યો. સમજણા બાળકો પણ રૂમમાં બંનેને એકલા છોડી બહાર ગયા. બંને પતિ પત્ની રૂમમાં એકલા છે. પતિ પત્ની કશું બોલતી નથી. યુવક બોલ્યો, મેં તમારું સરનામું મેળવવા પ્રયત્નો કર્યા પણ મળ્યું નહીં. તે આ બાળકોનું ગુજરાન કઈ રીતે કર્યું? પણ પત્ની તરફથી કોઈ ઉત્તર ન મળ્યો. ત્યાં જ એક બેન આવ્યા અને બોલ્યા, મારા માપનું બદન તૈયાર છે કે? યુવકને સમજતા વાર ન લાગી કે પત્નીએ પરાયા કપડાં સીવી બાળકોને મોટા કર્યા હતા. દસ વર્ષ સુધી દિવસ રાત તેણે દરજીકામ કર્યું હતું. ઘરમાં કોઈ ન હતું. પત્નીને આશા હતી કે નજીક આવી વહાલ દેખાડશે. ત્યાં તો યુવકે રજા માગી, કાલે છોકરાઓને મળવા ફરી પાછો આવીશ. ઘરની બારીમાં ઊભેલી માતા મોટરનો ધુમાડો દેખાયો ત્યાં સુધી ખસી નહીં. પછી એણે ધીમે ધીમે બારી પર પડદો સરકાવી દીધો. બીજા દિવસે યુવક આવ્યો અને બાળકોને ગાડીમાં ફરવા લઈ ગયો. ધીરે ધીરે સંતાનો બાપના વહાલમાં બંધાઈ ગયા. સ્ત્રીને આશા હતી કે એક દિવસ ફરી તેનો પતિ કુટુંબમાં બેસશે, એવું એનું સ્વપ્ન હતું. ફરીને બાળકો પાછા આવ્યા અને વાત કરવા લાગ્યા, બહુ મજા આવી બાપાની સાથે. પહેલાં પણ હતા, બાપા એને રાણી કહીને બોલાવતા. બા સાંભળતી જ રહી. તેના સુખ સ્વપ્ન પર કોઈ વાદળ વાદળીની જાણે છાયા પડી. છોકરાઓ વાતો કરે છે, કાલે બાપા અમને લેવા આવશે, અમે એમની સાથે રહીશું, સારી શાળામાં ભણવા જઈશું. સ્ત્રીને આખી રાત ઊંઘ ન આવી. સવારે ઉઠી છોકરાઓ તૈયાર થવા લાગ્યા. એમાં સૌથી નાનો દીકરો કીકો પણ તૈયાર થવા લાગ્યો. માએ એને કહ્યું, બેટા, બધા ભલે જતા પણ તું મારી સાથે રહે. સાંભળતા જ કીકાએ બરાડા પાડવાનું શરૂ કર્યું, છોકરાઓને તેનો બાપ લેવા આવ્યો છે. બધા ગાડીમાં બેઠા ત્યારે પુરુષે મોઘમ પ્રશ્ન કર્યો, ત્યારે હવે? એટલે સ્ત્રીએ કહ્યું, આમ જરા આવશો? માએ પિતાને એક બાજુ લીધા અને કહ્યું, આખરે આમને સહુને ઉપાડી જશો? મારી કને કશું જ નહીં રહેવા દો શું? માના શબ્દો સાંભળી છોકરાઓ દોડી આવ્યા અને બોલ્યા, આમ તું શું કરે છે બા? અમારી આડે સીધ આવે છે. અમને ભણવાનું અને આગળ વધવાનું મળે તે તારાથી કેમ જોવાતું નથી? તું આવી અદીખી કેમ થાય છે? માએ છેલ્લી વાર નાસ્તો કરવા બાળકોને કહ્યું, પણ કોઈએ ભૂખ ન હતી તેમ કહ્યું અને જવાની ઉતાવળ હતી. બંને એક બંને એકબીજાને જોઈ રહ્યા. અંતે પુરુષે ઘરની બહાર પગલાં માંડ્યા. આજે પતિ અને બાળકોને જતા બારીમાંથી જોવા પડદો ખોલ્યો નહીં. સ્ત્રી નિશબ્દ ઘરમાં એકાકી ઊભી હતી. આજે નીરવતામાં એકાકાર બની જતામાં ઊભી રહી જીવનનો સરવાળો નિહાળી ચૂક્યો છે.
મેજ પર એ બેઠી. આજ પહેલીવાર તેણે લાગણીઓ પરનો કાબુ ખોયો. હવા સાથે મુઠ્ઠી અફળાવતી એ ચોધાર આંસુએ રડવા લાગી. તો મિત્રો, અહીં એક પારિવારિક જીવન આધારિત વાર્તા પૂર્ણ થાય છે. એક સ્ત્રીની વેદના અને એકલતાને વાચા આપતી આ વાર્તા અનેક ઘરોમાં બનતી હશે અને બનશે. એક સ્ત્રી પરિવારના સ્વપ્ન સાથે એકલી બને છે. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો, આબાદ રહો. ધન્યવાદ.